તો હેલો ગાઈસ, આજે અમે જઈએ છીએ નળસરોવર પ્રક્ષી અભિયારણ, જે અમદાવાદ જિલ્લાના સાણંદ તાલુકામાં અને વિરમગામ તાલુકામાં આવેલું છે. આમ તો આનો અડધો ભાગ સુરેન્દ્રનગર જિલ્લામાં પણ કહેવાય છે, પણ મોસ્ટ ઓફલી સાણંદ અને વિરમગામ તાલુકામાં આવેલું છે. તો તેની મુલાકાતે અમે જઈએ છીએ. સરસ પક્ષીઓ શિયાળામાં આવે.
એ ગૌતમ બન્યું હાથમાં આપણે ફૂલ જ છે.
તો આ રસ્તા ઉપર ભેંસો વધારે જોવું, વાહન ધીમે ચલાવજો.
એટલે ભવના ઝાલ.
ગમે તે બાજુથી ગમે ત્યારે ભેંસ આવી જાય, ખાસ ધ્યાન રાખજો. જવાનું બગોદરા ડાબી સાઈડમાં અને વિરમગામ જવું હોય તો જમણી સાઈડમાં થઈ જઈએ. આ કોરે રાખો, ઉતાર લે.
હા, ગોરે રાખો કરે.
ચા બા પીવી હે? હવે ચા બા પી. સીધું જવામાં નળસરોવર આવે છે.
આર્મી વાળા છે.
આર્મી વાળા અમે ચા પીવા માટે રોકાયા છીએ.
આયા છે આર્મી વાળા,
આર્મી જવાન આવી ગયા. આર્મી મેન સાહેબો કે ટુરિસ્ટ છો?
Tourist, tourist.
Tourist આવ્યા છે નળસરોવર ફરવા માટે.
ટુરિસ્ટ આવી છે.
ક્યાંથી આવ્યા છો? સુરત. સુરત થી આવેલા છે ટુરિસ્ટ ફરવા માટે. શું નામ તમારું?
હેમંત પટેલ.
હેમંત પટેલ. તમારું? વિજેન્દ્રભાઈ દેસાઈ. તમારું? સુજીત પટેલ. નળસરોવરની મુલાકાત કરવા માટે આવ્યા છે. તમને કેવો લાગ્યો અનુભવ નળસરોવર વિશે?
બહુ સરસ છે, મજા આવી ગઈ.
મજા આવી ગઈ? તો તમે પણ ચોક્કસ એકવાર નળસરોવરની મુલાકાત કરજો, તમને પણ મજા આવી જશે.
હવે લેવી.
ઉઠાવાય ગઈ.
ઓલા ક્યાં ગયા બે?
એ જતા રહ્યા.
કાંટો ખરીદી છે તા.
આજે નળસરોવર ચાર રસ્તા ચર્ચા કરી ચા
ચર્ચા ઉપર ચા ઉપર ચર્ચા કર્યો. ચાલો તાણે અમે હવે ચોકડીથી નીકળીએ છીએ નળસરોવર જવા માટે ચાર રસ્તાથી.
ચાર રસ્તાએ ચા પાણી કરીને અમે હવે નીકળીએ છીએ નળસરોવરની અંદર જવા માટે.
આ બધા ચા પીને હવે નીકળી ગયા નળસરોવરમાં ફરવા માટે. બેનને બહુ દોડા નામ થઈ એટલે પાર્ટી આમ નહીં બતાય. બહુ લઈ લીધું ઉતાવળું, જતું રહ્યું.
કીધું તું ખમું નહીં દેખાય.
તો નળસરોવર રોડ ઉપર અમે સીધા નીકળી ગયા છીએ. અહીંયા આવેલું છે પોલીસ સ્ટેશન. ના, આગળ હાલતું જવા દો.
જવા દે, જવા દે.
ધીમું ધીમું હેડવા દો.
આર્યું બર્ડ બર્ડ આર્યું.
Welcome to Nal Sarovar. આ તમે બોર્ડ જોઈ શકો છો, welcome to bird Nal Sarovar bird sanctuary.
Nalsarovar bus.
અને અહીંયા છે પોલીસ સ્ટેશન.
હા, સ્ટેશન નું આવી ગયું બોર્ડ.
અહીં કોઈ પણ ફરિયાદી, તમને કોઈ માણસ હેરાન કરતો
આઈને મારામાં
કોઈ માણસ હેરાન કરતો હોય.
હોય તો તાત્કાલિક અહીંયા પોલીસ સ્ટેશનમાં જાણ કરે. અહીંયા સીધો રસ્તો. ચલો, રામ રામ. આ છે આપણા મિત્રો નરેન્દ્રભાઈ, વ્લોગ બને. આ છે નળ સરોવરનું main gate, welcome.
Welcome to Nalsarovar.
અને અહીંયા જવા દો, અહીંયા કામકાજ ચાલુ છે બીજો ગેટ બનવા માટે.
હવે નળસરોવરમાં એન્ટર થઈ ગયા છીએ.
અને આ મેન ગેટ ની અંદર આવી ગયા છીએ.
બોલવાનું ચાલુ રાખજો. હા, બસ. એ તો ભાઈ હું મારી રીતે કરી લઈ બીજું.
અંદર પાણી વગરનું. અત્યારે પક્ષીઓ પણ ઓછા આવતા હોય છે.
પાણી પાણી એ તું બહુ ખાઈશ નહીં ભાઈ, મૂક. ખાવાનું તારું ખાવાનું ક્યાં જાય મારે.
જો અહીં ધીમું રાખો પક્ષીઓ.
કઈ નહીં,
ઉડી જશે પણ આ ઉભું રાખતો ખાલી.
આગળ જવા દે હજુ, હજુ આગળ જવા દે હજુ.
આગળ રાખો થોડું. જો અહીંયા પક્ષીઓનું આગમન ચાલુ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. અહીંયા પક્ષીઓ એન્ટરથી જ દેખાવાના ચાલુ થઈ ગયા છે.
જવા દે. નથી ભાઈ, બહુ ફાટી જશે.
આ છે પક્ષીઓ અહીંથી ચાલુ થઈ ગયા.
એમ પાછા ના બચા.
એન્ટર થતા જ પક્ષીઓ દેખાઈ રહ્યા છે. આ બધે બેઠા એ પક્ષીઓ છે. મોબાઈલમાં આટલું ઝૂમ થાય છે એટલે આટલું નજીક તમને બતાવી શકો છો.
ભલે.
નળ સરોવરની અંદર એન્ટર થઈ ગયા છીએ અને અહીંયા જોવા મળી રહી છે ભેંસો, ઇંગ્લિશ
ભેંસો. ભેંસો જોવા. આવતા ને આવતા પક્ષી ને પ્રાણી જોવા મળ્યા.
આવતા પેલા
મેં બોલતે બફેલા. અને આ નળ સરોવરમાં ખુલ્લે આમ ફરી રહી છે, ગમે ત્યાં પોદળા પાડી દે છે.
બેગન.
અને આ જો ટુરિસ્ટ બસ આવેલી છે આ બાજુ, અને આ હોડીઓ છે.
નરેશ
હોડીમાં બેસીને હિંગળાજમાનું મંદિર અંદર આવેલું છે.
એટલે એ આ અત્યારે ઓલું કડક ઓલું હવા ઓલી બોટો વાંધી પડી તાન જો.
તો
ત્યાં જા, પણ જવા દે તો સારું હોય.
આ જો તમે પબ્લિક અંદર જોઈ શકો છો, કેટલી બધી
અંદર જવા દો, અંદર પાર્કિંગ હે.
એને આ તે ઓલી
પબ્લિક છે.
અંદર જવા દો, અંદર અંદર પાર્કિંગ હે.
નિશાળે વાંધા પડે તાનનું બધું પ્યાર આવે.
હોવા.
આ છે નળ સરોવર, અહીં બોર્ડ મારેલું છે welcome
અંદર આગળ પાર્કિંગ હે.
શું કહો? એટલે લે પગમાં ક્યાં
Nal Sarovar bird sanctuary.
ચાર નો આવી ગયો.
આ છે મેન ગેટ.
આ કણ નવા નવા તમે જાય કે ઓલા.
હા, ઓલું પડી હતી ને ઓલી વાંધી ચાર.
અહીં અંદર પાર્કિંગ કરવા માટે જઈ રહ્યા છીએ. આ પબ્લિક તમે જોઈ શકો છો નળ સરોવરની અંદર. અત્યારે બહારથી માણસો આવતા હોય છે અહીં ફરવા માટે, રવિવાર છે એટલા માટે. આ જો ગાડીઓ ગાડીઓ જ છે અંદર. અંદરનો નજારો કેવો છે હું તમને બતાવવાનો કોશિશ કરીશ.
વન્યજીવ વિભાગ સાણંદ, વન્યજીવ વર્તુળ ગાંધીનગર.
હાલો, એટલે આ જાય મારા.
બોટ છે અને બોટથી અંદર જેને રાઉન્ડ મારવા જવું હોય, કાકાઓ, બહેનો, દાદાઓ બધા. નળસરોવરની અંદર પણ ભેંસો ચરી રહી છે. તમે જુઓ અંદર તો દીકરીઓ, તો એમની સાથે ચર્ચા કરવા માટે અત્યારે જઈ રહ્યા છીએ.
તું મને ના લેતો.
ક્યાંના છે એ લોકોને એમનો અનુભવ આપણે પૂછીશું કે નળ સરોવરમાં એમને કેવું
કેવું લાગ્યું?
કાકા, જય માતાજી.
જય માતાજી.
તમને નળ સરોવરનો અનુભવ કેવો લાગ્યો?
હજી તો થવાનો બાકી છે.
બાકી છે? ક્યાંના છો તમે?
અમદાવાદ.
અમદાવાદથી. સારું સારું.
વિડીયો ઉતારો, વિડીયો.
હા, બ્લોગ બને છે.
યુટ્યુબ પર મૂકવા.
હા,
યુટ્યુબ.
હું અમે સોશિયલ મીડિયામાં
શું એનું શું પ્રખ્યાત વસ્તુ શું?
હા, પ્રખ્યાત આપણે નળસરોવર અત્યારે બર્ડ સેન્ચુરી ગણાય છે, એટલા માટે એના માટે મેન મેન જે પોઈન્ટ હોય એ સોશિયલ મીડિયામાં અપલોડ કરીએ એટલે બહારના માણસો અહીં જોવા માટે આવે.
તેમને પણ ખબર પડે કે નળસરોવરમાં આવો.
તમે ક્યાંના છો? અમદાવાદ. બધા અમદાવાદ?
પ્રવીણભાઈ.
હા.
મહેશભાઈ.
સારું સારું.
અહીંના જે લોકલ?
તમને કેવો લાગ્યો એનો અનુભવ?
લોકલ
સરસ લાગ્યો?
ગામડાના?
હા, ગામડાના.
અહીં તો બધા મોમડે છે.
ના ના, ખાલી બે ગામ જ મોમડીયન છે.
હા, અત્યારે પક્ષીઓ ઓછા જોવા મળી
કાયલા ને વેકરિયા બે ગામ છે મોમડીયન.
બૂટો વાળા બધા.
રહ્યા માટે.
એ આયના છે, મોમડીયન છે.
હા, થોડો હજુ સૂરજ ઢળશે એટલે તમને અનોખો હજુ નજારો જોવા મળી રહ્યો છે. સારું, ચલો આગળ.
અહીંયા તળાવ અને આકાશ ભેગું થાય છે ને ત્યારે બિલકુલ સ્કાય બ્લુ કલર બહુ સુંદર લાગે અને વચ્ચે જે શેડ પડે છે ને એ તો બહુ જ ફાઈન અને થોડા થોડા બર્ડ આમ તરતા દેખાય છે ને, બહુ સુંદર લાગે.
હા. સારું સારું, ચલો ધન્યવાદ. તમે પણ ક્યાંના છો? બધા એક જ ગ્રુપમાં છો?
સિનિયર સિટીઝન ગ્રુપ છે અમારું.
એમણે ઓપિનિયન આપી દીધો, અમને મંજૂર છે.
સારું સારું, એન્જોય કરો તારે.
તમે ક્યાંના છો ભાઈ?
અમે આયના લોકલ છીએ.
રૂપાવટીના. અહીંથી 7-8 કિલોમીટર અમારું ગામ થાય.
અહીંયા પક્ષીઓ ક્યારે જોવા મળે છે?
શિયાળા.
પક્ષીઓ અત્યારે તો ઓછા જોવા મળે.
સવારે વહેલા 4 વાગે.
હા, એવામાં આવે જ્યારે શાંત વાતાવરણ હોય ને ત્યારે વધારે જોવા મળે છે.
સવારે વહેલા વહેલા કેટલા વાગે? 6 એક વાગે આવે તો જોવા?
ઠંડુ ઠંડુ વાતાવરણ હોય ત્યારે વધારે જોવા મળે.
6-7 વાગ્યાના આસપાસ.
ટાપુમાં હોય છે ને બધા?
ટાપુમાં હોય છે.
ટાપુમાં હોય છે. અંદર હિંગળાજમાનું મંદિર એક આવેલું છે, ત્યાંથી તમને બધું જોવા મળે.
ત્યાંથી બધા પક્ષીઓ દેખાય.
હા.
અને ત્યાં ફરતી બાજુ પાણી છે.
ટાપુઓમાં એવું પણ છે કે
ના.
ના ના, ખેતી નહીં, ખેતી અંદર નથી કરતા.
ના.
કેટલા ટાપુઓ છે ટોટલ?
ટોટલ તો ગણ્યા નથી, પણ મેન અત્યારે બે જ ગણાય છે. એક હિંગળાજમાનું મંદિર આવ્યું તે અને એક આ ચબૂતરા વાળું. અહીંયા જમવાનું પણ મળે, ત્યાં આગળ ખાલી દર્શન જ થાય.
અહીંયા રહેવાનું નથી ને? 6 વાગે ખાલી કરી.
હા, 6 વાગે ખાલી થઈ જાય. રહેવા માટે બહાર હોટલો છે, ત્યાં રહેવા.
અંદર આ રાખે, અંદર નહીં રહેતા?
ના ના, અંદર નહીં.
નહીં રાખે. એ બહુ દૂર છે.
તો બહુ દૂર છે.
દૂર છે.
હા.
પેલું મંદિર દેખાય ને.
અહીંથી થોડું.
આ એક ઓલો ટાપુ રહ્યો ને, એ મેન છે. જે ઓલો ટાપુ રહ્યો ને, એ એક મેન છે.
એવા 100 આખા નળસરોવર 162 એવડો નળસરોવર છે.
આગળ.
ચલો, આ ઓલ ફેમિલી એમની ગ્રુપ સાથે આવેલા છે અમદાવાદથી, તો એમની સાથે મુલાકાત કરી લીધી.
અમદાવાદ.
અમદાવાદ પણ ક્યાં? ઘાટલોડિયા, રાણી.
હા.
સારું સારું. કેવો લાગ્યો તમને? મજા આવી?
એકદમ મજા આવી. બહુ અલગ અલગ પ્રકારના પક્ષીઓ પણ જોયા અમે.
જોયા, સારું.
બોટિંગ કર્યું, બહુ મજા આવી. બાળકો સાથે આવે છે.
બોટિંગમાં અલગ જ મજા આવી જશે બોટિંગમાં.
અલગ જ મજા આવી.
હા, ચલો, thank you.
હા.
તો બધાનો અહીંયા અનુભવ લઈ લીધો આપણે નળસરોવર વિશેનો એમને.
નળસરોવર તેમને ફરવાની બધાને બહુ મજા.
અને આ તો અહીંયા આવવા નગર અહીંયા જલ્દી ઇન્ટરનલ ત્યાં ગેટમાંથી બહુ સાધન બી આવવા નથી.
હા.
એવું છે.
પેલા ટુરિસ્ટ લોકો સાથે એમનો ઓપિનિયન લીધો, એમને કેવો લાગ્યો? મને તો એટલું બધું યાદ નથી રહ્યું, એટલે મારા બંને તેમનો એક્સપિરિયન્સ કહે છે, શું બોલ્યા હતા.
બહારથી આવેલા ટુરિસ્ટ અને એમનું જે સિનિયર સિટીઝન ગ્રુપ હતું, એમના દ્વારા નર સરોવરનું જે ફરતું વાતાવરણ છે, પ્લસ જે એનો નજારો છે કે સનસેટ પોઈન્ટ, હમણાં સાંજ ઢળતા જે સૂરજ અને પાણીનું માંથી જે દ્રશ્ય દેખાય છે, એના વિશે એમનો બહુ સારો રિવ્યૂ રહ્યો. પણ અમુક જે ટુરિસ્ટ છે એમનો એવો પણ રિવ્યૂ રહ્યો છે કે જો આ વિસ્તાર અને અહીંયા જે લોકલ જે જગ્યાએ અત્યારે આપણું બર્ડ સેન્ચુરી છે, એની આજુબાજુમાં garden, children play area અને એમને રહેવાની સુવિધા, જેમ કે થોડું સારી એવી હોટલ અથવા ગેસ્ટ હાઉસની વ્યવસ્થા કરવામાં આવે તો આનાથી બી વધારે ટુરિસ્ટ આવી શકે અને વિસ્તારનો થોડો વધારે વિકાસ થાય અને આજુબાજુના જે લોકો છે એમને થોડી રોજગારીની વધારે તકો મળે.
વિકાસ થાય.
Thank you.
તો એમનો રિવ્યુ રહ્યો આવો, થોડો સારો રહ્યો, થોડો ખરાબ રહ્યો.
થોડું
મારે હમું નહીં આવ્યું ઓલામનું સાંભળવાનું. ગલીઓમાં જ રખડવાનું છે આપણે આજે. આ આવી ગઈ છે તલાવડી, આમાં ડૂબકીઓ લગાવવાની છે મોટી.
તલાવડી, તલાવડી છે.
તલાવડી. અહીં વિડીયો શૂટિંગ, ફોટોગ્રાફી ચાલી રહી છે આ તલાવડીની અંદર.
આ છે તલાવડી. તલાવડીમાં ફોટા શૂટિંગ, વિડીયો શૂટિંગ કોઈ પણ તમે કરી શકો છો. અહીંયા સારું એવું વાતાવરણ છે.
એની અંદરથી વિડીયો બનાવ્યો અને થોડા ફોટા પાડ્યા અને આ તલાવડીમાંથી અમે નીકળી ગયા છીએ આગળની ગલીમાં જવા માટે.
બહાર અમે આવી ગયા આગલીની ગલી.
આ જો અહીં એડિટિંગનું કમાલ છે દિવાલનું. આર્મી મેનની કપડા હોય ને એનો જો એડિટિંગ
આ તમે જોઈ શકો છો, આર્મી મેનના કપડાં હોય તેવો આનો કલર કર્યો છે અને તેને સરસ રીતે રંગીન રંગીન કામ કર્યું છે.
હમણાં વાંધો ફોન થઈ જાય.
આ અહીં મેઇન ગેટ છે, પણ
આ જગ્યા છે નાસ્તો કરવા માટેની, કોઈને નાસ્તાની વ્યવસ્થા અને કેન્ટીન. અહીંયા કેન્ટીન પણ આવેલું છે. અહીંયા કેન્ટીનની પણ વ્યવસ્થા કરવામાં આવેલી છે.
મહેશિયા
શું કરવાનું બોલો?
હવે આપણે આવી ગયા છીએ બોટિંગ એરિયામાં.
પેલા ભાઈ તું આ કરો
તો લોકો અહીંયા નાવમાં બેઠી અને પાણીમાં ફરવા માટે જાય છે.
મગન
અંદર શું શું આવેલું છે, કઈ કઈ જગ્યાએ જવાનું, તે બોટિંગ એરિયામાં બેસી અને આગળ માણસો જાય છે.
મારા બોટિંગ એરિયા ના લ્યો,
અહીંયા બધા લોકો બોટિંગમાં બેસીને અંદર ફરવા માટે જતા હોય છે.
અંદર ફરવા જાય છે.
અંદર હિંગળાજમાનું મંદિર આવેલું.
તો આ બોટમાં બેસી અને અંદર એક હિંગળાજ માતાનું મંદિર આવેલું છે, ત્યાં લોકો ફરવા માટે જાય છે. અને અંદર તો આમ તો ઘણા બધા ટાપુઓ આવેલા છે, પણ એક મેન હિંગળાજમાનું મંદિર આવેલું છે, ત્યાં ઘણા લોકો દર્શન કરવા માટે પણ જાય છે.
અહીંયા બોટિંગ ચાલે છે. અહીં બેસીને અંદર નજારો કેવો છે એ માણવા માટે જઈ રહ્યા છે.
બોટમાં બેસી અને અંદર પાણીનો નજારો કેવો છે, કેવા કેવા પક્ષીઓ છે, નજીકથી જોવા માટે બોટિંગમાં બેસીને જાય છે માણસો.
અમે બેસી ગયા છીએ નળસરોવરમાં ફરવા જવા માટે બોટિંગમાં. તો આ બધાને સૂટ આલા છે પહેરવા માટે. તો ક્યાં
Life jacket, life jacket કહેવાય.
લાઈફ જેકેટ પહેરવા માટે આવેલા છે. તો અમે બધા જઈએ છીએ હવે અંદર ફરવા માટે. તો તમે જોઈ શકો છો. એ લાવો જેકેટ.
હાલે ગોપાલ, ચાલુ કરી દે પેલા રજો. ચાલ ચાલુ.
એકમાં જ તે કે 0.5?
ભાઈ એકમાં જ તો અમે બોટિંગમાં બેસીને હવે જઈ રહ્યા છીએ અંદર.
એટલે હું સમજો,
લાઈફ જેકેટ પહેરાવી રહ્યા છે બધાને, એટલે અમે લાઈફ જેકેટ પહેરીને અંદર જવા માટે નીકળીએ છીએ.
લાઈફ જેકેટ પહેર્યા વગર અંદર જવા દેતા નથી. નહીં કરે. હવે
વીડિયો જો તમે.
ચાલુ કરી દો.
બસ બસ.
તો ઓલરેડી અમને લાઈફ જેકેટ આલી અને અમે પહેરી લીધા છીએ અને અમે નીકળી ગયા છીએ પાણીમાં ફરવા માટે. તો અંદરનો નજારો તમને હું બતાવતો રહીશ કે આગળ શું શું આવેલું છે અને કેવું કેવું છે જોવાનું, તેની અપડેટ આપતો રહીશ. પણ આ અમે અમારા મિત્રો સાથે નીકળી ગયા છીએ આગળ ફરવા માટે.
તો બધાએ પહેરી લીધા અને ડ્રાઈવર પણ આવી ગયા છે તેમની હોડી ચલાવવા માટે. તો ફૂલ એન્જોય કરવાનો છે અંદર જઈને.
ફોટા મોકલજે તું મીડિયા મીડિયા.
સારા સારા સીન તમને બતાવીશું.
જે જે સીન આવશે તે તમને આગળ જઈને બતાવશું અમે. અત્યારે અમે નીકળી ગયા છીએ કિનારાથી આગળ.
હોળીવાળા ભાઈ આમ આમ તો કર હાથ,
આ છે અમારા હોડીવાળા ભાઈ.
આમ આમ હાથ કરી દે બસ.
જો આ રીતે તમે પાણી પાણી બી હાથ જ કરી શકો છો.
છે બીજી બોટ, તો એમનો સીન હું તમને બતાવીશ
બીજી બોટ.
આ બોટ નો એક્સિડન્ટ થઈ ગયો હતી, સાઈડમાં કરે.
કે એમનો સીન કેવો છે.
એ તું આગળ રાખે.
આ આવી રહી છે બોટ. Hello, bye.
Finally અમે હવે નળસરોવરની અંદર પહોંચી ગયા છીએ.
તમે જોઈ શકો છો
તો તમને આગળ જે જે દ્રશ્ય આવશે પક્ષીના તે અમે તમને બતાવતા રહીશું.
ચોખ્ખું પાણી છે, અંદર માછલીઓ તરી રહી છે ઈ પણ દેખાય છે. જુઓ તમે
પાણી બતાવ, ઉપર ચડી ગયા અમે નરસરોવર.
કેટલું ચોખ્ખું પાણી છે, તમે જોઈ શકો છો.
બધા એક બાજુ ના બેસો.
તે અમે તો એક બાજુ
નહીં ભાઈબંધ,
નળ સરોવરની
એ ભાઈબંધ
આ નરસરોવર
આજે ફૂલ મજા લેવાની છે.
કઈને ક્યાં તો લે ને હવે આયા
એ વાંચ
અંદર જઈ રહ્યા છીએ અમે.
ચાલે મારે.
કારણ કે આ એક કોઠી તાઈન કોર બેઠા હોય તો આપણા
કેટલું ચોખ્ખું પાણી બતાવો, તમે બોલજો થોડું ઘણું આમ બોલો.
નીચે આ બધા પાણી
એક આમ જાઓ, એક આમ જાઓ.
બસ બોરાની બસ ક્યાંથી આવે?
જોઈ શકો છો તમે કેટલું શુદ્ધ પાણી છે. અંદરનો જે વનસ્પતિ છે તે દેખાઈ રહી છે આપણને.
બહુ વાંડું નથી. આ વનસ્પતિ લે બહાર લાવ્યો.
આ આપણે શુદ્ધ પાણી કહેવાય.
ખારું હોય પાણી, ખારું થઈ જાય.
આ પાણી ખાવાથી ગળામાં ખરખર થઈ જશે.
નરસરોવરમાં ફરવાની અતિ મજા આવે છે, આનંદ આવે છે.
આ કેમેરામેન તમે જોઈ શકો છો એ મારા મોટા ભાઈ છે.
એ તું હેઠો બે ભાઈબંધ, હેઠો બે.
કેમેરામેન, કેમેરામેન જલ્દી
અહીંયા હાલ આવ્યો નો ઓપ્શન.
જોઈ ફોકસ.
યાર કેમેરામેન હમ
તો દોસ્તો, આ છે નળસરોવર.
તો ભાઈ
આપણે કરી રહ્યા છીએ નળસરોવરની મુલાકાત.
સારા સારા પક્ષીઓ, એટલા માટે અમે હુડકા વાળા ભાઈને કીધું કે આ બાજુ લઈ જાઓ તમે, એટલે એ બાજુ જઈ રહ્યા છીએ. અને તમે મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
તો સબસ્ક્રાઇબ કરી લેજો, લાઈક કરી લેજો. હા,
તમારા માટે હું આવા અવારનવાર વીડિયો બનાવતો જ રહીશ.
અવારનવાર વિડીયો.
તો તમે આગળ જુઓ,
બ્લડમાં ખેંચો.
સાદો
આ આગળ આવી ગયા છે પક્ષીઓ
બ્લડમાં ખેંચો.
અમારી ભાષામાં આને કળગચિયા કે છે.
અને
તો આ છે નળસરોવર. આવા ને આવા નવા વિડીયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક અને કમેન્ટ કરતા રહેજો, કારણ કે તમને નવા વિડીયો આવે અને તરત તેની અપડેટ મળતી રહે, કારણ કે કઈ જગ્યાએ શું આવ્યું છે તે મારી ચેનલમાંથી તમને જરૂર જોવા મળી રહે છે.
હા હા, ગુજરાતીમાં આને ભગતડું કહેવાય છે અને આપણે કહે છે કળગચિયા. તો એ અમને આ ભાઈએ કીધું કે આને ગુજરાતીમાં ભગતડું કહેવામાં આવે છે, તો તે જાણીને બડો
કેમ વિડીયો?
સેવાલ ને આને બીજો
વનસ્પતિ કયો વનસ્પતિ.
હે,
એટલે
આ ઢેકડો દેખાય જો, આવ્યું આવ્યું જો.
આ પક્ષી છે પરપન મોરો. આ ભૂટાનથી સેટ આવે છે પરપન મોરાંગી.
પર્પલ મુરાંગી હે.
પછી આ નળસરોવરમાં બહુ પસંદ ના રહે ને.
પતી ગયો પાંચ.
દેખ ના
તો
તો ઓલરેડી અમે નળસરોવરમાં ફરી અને પાછા કિનારા પર પહોંચી ગયા છીએ. તો લાઈફ જેકેટ હવે તેમને પાછા આલવાના છે.
જેકેટ કાઢીને બધા ઉતરી
હવે અમારા જેકેટ પાછા લઈ લઈશું.
લાઈફ જેકેટ પાછા મૂકવાનું કહે છે અમને, પણ મારું મન હતું કે ઘરે લઈ ગયું,
હા,
લઈ લ્યો હાલો.
પણ હવે ઉતારવું જ પડશે.
ફાઇનલી અમે હવે કિનારા પર પહોંચી ગયા છીએ અને આ જેકેટ છે તે ઉતારીને તેમને પાછા આલી દેવાના છે.
પાણીની અંદર અમે એક રાઉન્ડ મારી લીધું છે અને હવે અમે કિનારા પર બહાર આવી ગયા છીએ અને પછી
આલી દઈએ બધા કાઢી હાલો.
થઈ ગયા 500. હાલો
ફાઇનલી અમે હવે કિનારા પર પહોંચી ગયા છીએ.
પૈસાની લેવડ દેવડ કરી અને હવે અમે જઈ રહ્યા છીએ ઉપર.
પૈસા
કિનારામાં ફરી લીધું, હોડીઓ પણ ઘણી બધી હતી અને અંદરનો નજારો પણ કેવો હતો તમને તો બતાવી દીધો.
100 રૂપિયા ઓછા થતા.
અત્યારે પક્ષીઓ ઓછા છે એટલે બહુ મજા નથી આવી, પણ સવાર સવારમાં આવે ને તો ઘણા બધા પક્ષીઓ જોવા મળે.
મજા નથી આવી. અમે હવે ફાઇનલી નળસરોવરમાં ફરીને બહાર આવી ગયા છીએ પાણીમાં. આ છે નળસરોવરનું welcome board અને આ છે
શું પતી ગયું ને?
તમારે તો સ્ટેટસમાં આવી જાય.
હવે ઘરે જવા માટે નીકળી ગયા.
ઘરે જવા માટે નીકળી ગયા છીએ.
નળસરોવરની મુલાકાત કરી અમને ઘણો આનંદ થયો અને અહીંયા ફરવા આવેલા લોકો સાથે પણ મુલાકાત કરી, એમનો ઓપિનિયન લીધો, એમને નળસરોવરમાં કેવી મજા આવી.
મુલાકાત કરી અને
Hello hello. તો એ હતા ટુરિસ્ટ લોકો, મને જોઈને આનંદમાં આવી ગયા. અમને અહીં મફતમાં લાયા હતા
ફરવા માટે.
કે ચાલો તારો વ્લોગ પણ બની જાય અને
આ તેમની ગાડી છે ટાટા પંચ.
તમને લાગે કે મેં ફેરવી દીધો. આ એમની કાર છે અને આ છે મારા બનેવી અને આ મારો મોટો ભાઈ.
ટાટાનો લોગો, ટાટાનો
આ એમની ગાડી ટાટા પંચ, એટલે એમની ખુશીમાં એ નળ સરોવર ફરવા માટે લાયા.
હવે.
ગયા છીએ નળ સરોવરની બહાર. Bye bye Nal Sarovar. ID જોવી એમ તો.
અહીંયા જઈને ઓલો ફરાય એવો જ ના રે.
એ તો આપણને લાગે કે હારું ગાડી
એક ભાઈ હાકી હાકીને ચીમની હાકી.
જઈને આયા ને 3-4 દાડા લાગે બાઈક હાકી.
ચોટીલા જતો હોય તું જાવતો નતો, હા, ચોટીલા જતો હોય અમે તો વચમાં કઈ દઈને ખાઈ જઈએ.
ચોટીલા જવાનું ભૂલ્યો પૂછ્યો ને આના દાડા આગળ જવાનું છે તારે થોડું તારે એક બે દાડા આગળ ને હારી જવાનું
એટલે એમ જવાનું હોય તમને બધા હલવાડવાના. ના, તમને બધા હલવાડવાના જ છે.
ફોન જવાનું ને. હા, એ
અલા મારે ઉઘાડા પગે જવાનું ચોટીલા.
એમ થાય ને કે હું નહીં જઈ શકું તો આના મેકી જવું હોય.
તો આવી ગયા છીએ નળ
વાત પડી જાય ને પણ
તમને ઠેક એમ સુધી હલવાડવાના જો પેલી છેલ્લે.
સરોવર ચાર રસ્તા ફરીથી પાછા ઘરે જવા માટે.
તો તું હોય ને એટલે નકર બીજા હોય ના મજા આવે.
આ બાજુ બગોદરા રસ્તો જાય છે અને આ બાજુ વિરમગામ, આ બાજુ જાય છે સાણંદ.
આપણે હતા કેવી મજા આવી, આપણે હતા કેવી મજા આવી. હે,
વે નો હારે ના મજા આવે.
તો એ આપણને ના ઓલું કરવા દે ને કઈ નહીં આવે. એ તો ભાઈ તાકે જવું.
જઈએ છીએ અમે ઘરની અંદર. તો મળીએ આગળના વિડીયોમાં. મારી ચેનલ ઉપર તમે નવા હોય તો લાઈક, કોમેન્ટ અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરતા જજો.
Bye bye, like કરો.
બાય.